નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું જીત એક સત્યકથા બનેલી ઘટના વિશે. તો આ પ્રતિષ્ઠિત એવોર્ડના હકદાર છે શ્રી શેફાલી, એમને આ સ્વીકારવા વિનંતી. ગૌરવભરી ચાલે સ્ટેજ તરફ જતી શેફાલીને અનેક આંખો જોઈ રહી હતી. એમાં બે મોતિયાભરી આંખો ધૂંધળું ધૂંધળું જાણે દૂરનું કોઈ જોતી હતી. એને દેખાતી હતી ત્રણ ચાર વર્ષની એ નિમાણે ચહેરે પોતાના પડખામાં ભરાયેલ એક બાળકી. હા, એ સુનંદા હતી, શેફાલીની માં. નાનપણમાં જ પોતાની જનેતાને ગુમાવી ચૂકનાર સુનંદાનું ભણતર તો પાંચ ચોપડીમાં જ પૂરું થઈ ગયું. ઘરકામ કરતા મોટી થઈ ને દેખાવડી હોવાથી સોળ વર્ષે માંગવા આવતા બાપે પરણાવી દીધી. પાછળ જ પોતે પણ બીજા લગ્ન કરી એ દીકરીના નામનું જાણે પરવારી જ ગયો. વસ્તારી સાસરિયાની, ગામમાં કરિયાણાની મોટી દુકાન હતી. તે પૈસા ટકે સુખી હતા. બે વર્ષ બધું ઠીકઠાક ચાલ્યું. હા, પિયરથી કંઈ આવતું નહીં, તે એને મેણા તો સાંભળવા પડતા. ત્રીજે વર્ષે એણે દીકરીને જન્મ આપ્યો ને જાણે મોટું પાપ કર્યું. સુવાવડ દરમિયાન જ એને સમજાઈ ગયું કે દીકરી આ ઘરમાં અળખામણી છે. એની જેઠાણીને બે દીકરા હતા. એ હતી પણ એ હતી મોટા ઘરની, એટલે રાજ કરતી. જેઠાણીના બે છોકરા પાણી માગે ત્યાં દૂધ મળતું. એમને સારી વસ્તુ ખાતાને નવા નવા રમકડાથી રમતા જોઈ નાની શેફાલી પણ મન કરતી, પણ ઘરના બધાથી હળદૂત થઈ એ નિમાણે મોઢે એક ખૂણામાં બેસી રહેતી. અરે, શેફાલી માંદી પડે તો એને માટે દવા પણ ન લવાતી. સુનંદા લાચાર બની ચૂપ રહેતી. જોત જોતામાં શેફાલી ચાર વર્ષની થઈ. એની જ ઉંમરના જેઠાણીના દીકરાને આજે ધામધૂમથી શાળામાં મૂકવામાં આવ્યો. એ સાંજે સુનંદાએ ડરતા ડરતા શેફાલીને શાળામાં મૂકવાની એ વાત ઉચ્ચારી. એ પતિ સહિત બધાએ એને ધમકાવી જ મૂકી કે દીકરીની જાત પાછળ ખર્ચ ન કરવાનો હોય, એણે ભણીને શું કામ, ઘરનું કામ શીખવાડો. સુનંદાના હૃદયમાં જાણે એક મોટો ધ્રાસકો પડ્યો. દીકરીને પોતાના જેવી અભણ લાચાર રાખવાની, એની જિંદગી તો ન જ બગડવા દઉં. ને એનામાં જાણે એક જનૂન પ્રગટ્યું. બીજે દિવસે મળસ કે ઘરના બધા સૂતા હતા ત્યારે પોતાના અને દીકરીના થોડા કપડાં પિયરથી આણામાં લાવેલ બેગમાં નાખી પાસે રહેલ થોડા પૈસા ને દાગીના લઈ એણે સૂતી દીકરીને ખભે નાખી ઘર છોડી દીધું. રેલવે સ્ટેશન પહોંચી ટિકિટ લઈ પહેલી જ ટ્રેનમાં ચડી ગઈ. ટ્રેન મુંબઈ જાય છે જાણી એને પોતાના મામા યાદ આવ્યા. મા સાથે એ નાનપણમાં એમનું ઘર જોયેલું. એણે બેગ ફંફોસી એમાં એક નોટબુકમાં લખેલું મામાનું સરનામું મળી આવ્યું. મુંબઈ ઉતરી શોધતા શોધતા એ મામાને ઘરે પહોંચી ગઈ. આજથી એ ચાલીસ પિસ્તાલીસ વર્ષ પહેલાનો એ સમય હતો. દૂરના પરામાં સાધારણ ચાલીમાં રહેતા એ નિસંતાન મામા મામીએ એને આશરો આપ્યો. પણ નિર્વાહ માટે કંઈ કામ તો કરવું પડે. ભણતર તો હતું નહીં. એ જમાનામાં બ્યુટી પાર્લર નવા નવા નીકળેલા. એક પડોશણે કામ કોઈ ક્લાસમાં શીખેલી તે એણે દયા ખાઈ સુનંદાને શીખવ્યું. ઘરમાંથી જ એણે કામ શરૂ કર્યું ને ચાલી પડ્યું. દીકરીને એણે મ્યુનિસિપાલિટીની એ સ્કૂલમાં ભણવા મૂકી. કામ જામતા એણે રસ્તા પર પડતી એ નાની જગ્યા ભાડે લીધી ને ત્યાં નાનું પાર્લર શરૂ કર્યું. જિંદગી થાળે પડી રહી હતી. મામા ક્યારેક લગ્નની વાત કાઢતા, પણ એનું તો એક જ ધ્યેય હતું કે શેફાલીને ખૂબ ભણાવી અને સફળ થતી જોવી. બે ત્રણ દિવસથી રોજ બપોરે એ કોઈ ફોરેનરને પોતાના પાર્લરની આસપાસ આટા મારતા જોતી. આજે જો આવ્યો તો જરૂર પડકારીશ, એણે વિચાર્યું. બપોરે એને જોતા જ એણે બૂમ પાડી. એને હતું કે બૂમ સાંભળી એ પેલો ભાગી જશે, પણ એ તો હાથ જોડતો નજીક આવ્યો અને ભાંગી તૂટી હિન્દીમાં કંઈ કહેવા માંડ્યો. એની આંખોમાં સચ્ચાઈ જોઈ અને સુનંદાએ બેસાડી એની વાત સાંભળી તો સમજાયું કે એ એક વર્ષથી ભારતમાં યોગ શીખવા ને શાંતિની શોધમાં ફરી રહ્યો હતો. છેલ્લે એ મુંબઈ મુંબઈમાં આવતા એના પૈસાની ચોરી થઈ ગઈ છે. પાછા ફરવા પૈસા ભેગા કરવા એને કામ કરવું છે. પોતાના દેશમાં એ કોઈ કોસ્મેટિક કંપનીમાં કામ કરતો. એને ફેસ ક્રીમ બનાવતા આવડે છે. સુનંદાને એ શીખવાડે. એ વેચતા પૈસા ભેગા થાય, એમાંથી એ ખર્ચો કાઢે.
નવું શીખવાની ધગશમાં સુનંદાએ ઓફર સ્વીકારી. ક્રીમ તો ખૂબ વેચાવા માંડ્યું. બીજા પાર્લરવાળા પણ ખરીદતા થયા. ચાર પાંચ મહિનામાં પેલો ભગવાન બનીને આવેલો અજનબી તો જતો રહ્યો. સુનંદાએ આ કામ જ આગળ વધાર્યું. પોતાનું ઘર લીધું. કોસ્મેટિક બનાવવા નાની ફેક્ટરી નાખી. શેફાલીને એ સારી રીતેથી ભણાવી. ભણતા ભણતા એક છોકરાના પ્રેમમાં પડી ને દુબઈમાં સેટલ થઈ. જમાઈ ખૂબ સારો હતો. એ સુનંદાને હવે આરામ કરવા કહેતો. બે વર્ષ વીત્યા ને શેફાલી ડિલિવરી માટે મુંબઈ આવી. સુનંદાને જીવન પરિપૂર્ણ થતું લાગ્યું. જે દિવસે શેફાલીએ પુત્રને જન્મ આપ્યો તે દિવસે જ એના પતિનું એક્સિડન્ટથી અવસાન થયું. જિંદગી જાણે કસોટી કરતી હતી. આ આઘાતથી શેફાલી ડિપ્રેશનમાં જતી રહી. પોતાની દુનિયાને એ આમ ધ્વસ્ત થતી જોઈ સુનંદા એકવાર તો ડરી ગઈ. પોતાના જીવનભરના એ તપને આમ એળે જવા દે તો સુનંદા શાની? એણે શેફાલીને હિંમત આપી, એની ટ્રીટમેન્ટ કરાવી, સ્વસ્થ કરી, ફેક્ટરી ધમધમતી કરી શેફાલીના હાથમાં સોંપી. પોતે શેફાલીના પુત્ર અનુજની પરવરિશમાં લાગી ગઈ. આજે પંદર વર્ષ પછી એ ફેક્ટરી વટવૃક્ષમાં બદલાઈ ગઈ છે. શેફાલીએ કોસ્મેટિકના એ મોટા મેન્યુફેક્ચર તરીકે નામ બનાવ્યું છે. આજે આ બિઝનેસ એવોર્ડ લેવા ગર્વભેર ડગલા માંડી રહી છે. એક ગૌરવશાળી ને ખુશખુશાલ ચહેરે કંઈક બોલતા શેફાલી અટકી, સ્ટેજ પરથી નીચે આવી, માનો હાથ પકડી ઉપર લઈ ગઈ ને એના ચરણોમાં ઝૂકી. ત્યારે પેલી મોતિયાભરી આંખોમાંથી બે મોતી સરી પડ્યા, જેમાં ઝીલમિલતી હતી એક લક્ષ્ય હાંસલ કરવાની ખુશી, આખી દુનિયા જીતવાની ખુશી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.